નમસ્કાર ખેડૂત મિત્રો, હું સ્વાતિ ખૂટ, રોગ જીવાત નિષ્ણાંત, એમએસસી એગ્રીકલ્ચર, જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલ છે. ફૂલે સીડ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે જાણીએ કે શિયાળુ પાક તરીકે ધાણાનું વાવેતર થતું હોય છે, તો કે ધાણાની વાવેતર પદ્ધતિ વિશે જાણીએ. આપણે ધાણા વિશે આપણે એ ટુ ઝેડ માહિતી મેળવીએ કે કેવી જાત વાવવી જોઈએ, કે કઈ પદ્ધતિથી વાવેતર કરવું જોઈએ, કયા સમયે વાવેતર કરવું જોઈએ, કયા રોગ જીવાત આવે છે, પિયત વ્યવસ્થાપન કઈ રીતે કરવું જોઈએ, લીલા ધાણા માટે આપણે શું કરવું જોઈએ, એ આપણે એક પછી એક વીડિયો દ્વારા એના વિશે આપણે માહિતી મેળવીએ. હવે સૌપ્રથમ વાત કરીએ કે ક્યારા પદ્ધતિ. એ ક્યારા પદ્ધતિ અંદર ટ્રેક્ટર દ્વારા વાવેતર કરવામાં આવતું હોય છે. હવે છૂટા દાંતે એટલે કે અગિયારથી સત્તરના દાંતે વાવો તો આખા ધાણા વાવતા હોય તો આપણે સોળ ગુઠાના વીઘા પ્રમાણે બે પોઈન્ટ પંચોતેરથી ત્રણ કિલો જેવું બિયારણ જોઈતું હોય છે. અને ફાડા વાવતા હોય તો આપણે અઢીથી લઈને પોણા ત્રણ કિલો જેવું બિયારણ જોતું હોય છે. હવે પાટલિયા ધાણાની વાત કરીએ આપણે કે ચારથી છ દાંતે વાવેતર થતું હોય છે એનું, તો આખા ધાણાનું વાવેતર કરીએ તો આપણે અઢીથી લઈને પોણા ત્રણ કિલો જેવું સોળ ગુઠાના વીઘે જોઈતું હોય છે આપણે બિયારણ. એ રીતે આપણે ફાડા હોય તો અઢીથી લઈને સવા બેથી લઈને અઢી કિલો જેવું વાવેતર કરવામાં આવે છે. હવે ક્યારા કેવા કરવા જોઈએ એ આપણને પ્રશ્ન મૂંઝવતો હોય છે કે કઈ રીતે ક્યારા કરવા જોઈએ તો જેથી કરીને આપણને સારું ઉત્પાદન મળી શકે. હવે ઉગમણા આથમણા દિશાની અંદર ક્યારાની લંબાઈ રાખવી જોઈએ. ટૂંકા અને સાંકડા ક્યારા કરવા જેથી કરીને પાણીનો પ્રશ્ન ના રહે, એટલે રોગ જીવાતનો પ્રશ્ન ના રહે આગળ જઈને. ને જરૂર મુજબ જ પાળ કરવાથી તેની ફળદ્રુપ માટી પાળ પર ચડી ના જાય અને એની પાળ હોય બહુ ઊંડી ના કરવી જોઈએ જેથી કરીને મૂળનો સારો વિકાસ થાય. હવે ધાણીનું વાવેતર કઈ રીતે કરવું જોઈએ અને કે કેટલા દાંતે રાખવું જોઈએ એ આપણે વિશે વિગતવાર ચર્ચા કરીએ કે અગિયારથી સત્તરના દાંતે આપણે ધાણીનું વાવેતર કરવામાં આવતું હોય છે. હવે આખી ધાણીનું વાવેતર કરતા હોય તો સવા બે થી લઈને અઢી કિલો આપણે સોળ ગુઠાના વીઘે વાવેતર કરવું જોઈએ અને ફાડા કરતા હોય તો બે થી લઈને સવા બે કિલો જેવું જોઈએ. હવે પાટલીએ જો ધાણીનું વાવેતર કરતા હોય તો ચારથી લઈને છ દાંતા સુધીનું આપણે વાવેતર કરી શકાય અને આખી ધાણી કરતા હોય તો બે થી લઈને સવા બે કિલો જેવી એક વીઘે જોઈએ અને ફાડા કરતા હોય તો બે કિલો જેવી બિયારણ આપી શકીએ. હવે ધાણાને આખા વાવવાથી શું ફાયદો થાય? આપણને એવો ઘણી વખત પ્રશ્ન થતો હોય છે કે શું કામ આપણે ફાડા વાવવા જોઈએ કે આખા વાવવા જોઈએ. હવે આખા વાવો તો કેવું થાય કે છોડ છે એ જુસ્સાદાર નીકળે છે અને એનું જે દાંડર કહીએ આપણે થડ એ મજબૂત થતું હોય છે. હવે વધુ ઊંચાઈ થાય તો આપણને ઘણી વખત ઢળવાનો પ્રશ્ન રહે છે, તો આખા ધાણા વાવો તો આપણે આ પ્રશ્ન ઓછો થાય છે.
હવે ફાડા વાવવાથી શું ફાયદા થાય છે તો એના વિશે આપણે જાણીએ કે ઉગાવો છે એ ઝડપથી થાય છે અને એકથી બે દિવસ વહેલો આવતો હોય છે અને એક સરખો આવતો હોય છે અને બીજ માવજત એક સરખો અને અસરકારક કામ આપતું હોય છે અને સુકારાનો પ્રશ્ન ઓછો જોવા મળે છે અને બીજનું પ્રમાણ ઘટી જાય છે, જેથી કરીને આપણે ફાડા ધાણાનું વાવેતર કરતા હોય છે. હવે મુખ્યત્વે આપણને ઘણી વખત પ્રશ્ન મૂંઝવતો હોય ધાણા અને ધાણી વચ્ચેનો તફાવત શું છે? તો મેં આપણે સૌપ્રથમ જોઈએ તો દાણાનું કદ ધાણાની અંદર મોટું હોય છે, જ્યારે ધાણી નાની હોય છે. બજાર ભાવની અંદર ધાણામાં ઓછા ટૂંકમાં ભાવ મળતા હોય છે, જ્યારે ધાણીનું વધુ ભાવ મળતા હોય છે. બીજ દરની અંદર પણ ધાણીનું આપણે ધાણા કરતાં ઓછો બીજ દર જોઈતો હોય છે. ઉત્પાદનની અંદર આપણે પણ ધાણાનું ઉત્પાદન વધુ થતું હોય છે ધાણી કરતાં. ઊંચાઈની અંદર પણ આપણે ધાણા વધારે ઊંચાઈના હોય છે અને સુકારો આવવાની શક્યતામાં પણ ધાણામાં વધારે સુકારો આવતો હોય છે અને રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે. ઢળવાનો પ્રશ્ન આપણે રહે છે, જ્યારે ધાણીની અંદર રહેતો નથી, આપણે ઢળતું નથી આપણે. અને પાકવાની અવસ્થાએ કઈ કઈ કાળજી રાખવી પડે કે જરૂરી નથી એમ ધાણાની અંદર અને ધાણીની અંદર આપણે કાળજી રાખવી પડે છે. અને જાતોની અંદર આપણે જોઈએ કે ધાણાનું આપણે જો વાવેતર કરવું હોય તો ફૂલે ભીમા કરીને જે વેરાયટી આવે છે એનું સિલેક્શન કરવું જોઈએ, જ્યારે ધાણી વાવેતર કરવું હોય તો ફૂલે માહીનું વાવેતર કરવું જોઈએ. એ વાવેતર સમય વિશે ચર્ચા કરીએ તો પહેલી નવેમ્બરથી લઈને દસ ડિસેમ્બર સુધી આ વર્ષે વાવેતર થયું છે, કેમ કે વચ્ચે આપણે અધિક માસ હતો એટલા માટે થઈને પાકવાના દિવસોને ધ્યાનમાં રાખીને વાવેતર કરવું જોઈએ. ધન્યવાદ ખેડૂત મિત્રો.